તો કેમ છો બધા મિત્રો, મજામાં જશો ને? હું આવી ગયો છું તમારા માટે એક નાનકડો વ્લોગ લઈને. તો આજે પહોંચી ગયા છીએ આપણે પાછા આપણા ખેતરે. તો આપણા ખેતરે શું વાવેલ છે એ તો તમને ખબર જ છે. તો હમણાં જ ખાતર નાખ્યું હતું, તો થોડું થોડું મોટું પણ થઈ ગયું છે આ હાડું. અને આ મારો ભાઈ પણ મારી સાથે આવ્યો છે, મારા કાકાનો છોકરો. જો એ દાંત કેવા કાઢી રહ્યો છે, દાંત એના પડી ગયા હતા તે બે આગળના હવે નવા ઉગ્યા છે. અને તમે વ્યૂ પણ જોઈ શકો છો કે મસ્ત છે. અને આ વાદળાની જેમ જઈ રહે છે, તમે જોઈ શકો છો. તો ચલો આજે પણ ચડીએ પાછા લીમડા ઉપર અને તમને દેખાડવી ડ્રોન શોટ નું વ્યૂ. તો વ્લોગમાં બન્યા રહો, ચડવી લીમડા ઉપર અને તમને બતાવી મસ્ત વિડીયો. તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે ચડવા માંડીએ છીએ લીમડા ઉપર, તો વ્લોગમાં બન્યા રહો, મજા આવશે. ઉપર તો વ્લોગમાં બન્યા રહેજો. તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ અંધાર લીમડે. આ લીમડો મસ્ત મજાનો છે, આવી રહ્યો છે. હવે ચડી જશે.
ये क्या है?
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ આટલે કટનાક બંધ. ભાઈ છે,
હા,
આપણે પહોંચી તો ગયા છીએ આટલે, પણ હવે ઉતરવાનું કાઠું તો છે ઘણું.
ઘણું જ નતા.
હજી એક ની પગ મેલી
હા હા હા.
અહીં તો સડ્યો તો નહીં ઉપર, અહીં ચડ્યો તો અહીં ક્યાં સડ્યો તો?
હા હા, ઉલવાઈ જઈને ચડ્યો અને હવે ઝાડવા હતો રે.
તો મિત્રો તમે જોઈ શકો છો હું આવી ગયો છું લીમડા ઉપર. તો તમે જોઈ શકો છો આટલે નીચે છે લીમડો, તમે જોઈ શકો છો આ મારો ભાઈ છે, એ હવે દેખાતો પણ નથી, એટલો લીમડો ઊંચો છે, તે આટલે છે અને હું આટલે છું. તો ચલો, તો મિત્રો તમે સામે પણ જોઈ શકો છો આગળ એક ટ્રેક્ટર ચાલી રહ્યું છે, એ તમને ઝીણું ઝીણું દેખાતું હશે, મારા ભાઈને નીચેથી દેખાતું નથી કારણ કે હું ઉપર છું એટલે મને દેખાય, એને ના દેખાય. અને આ છે આપણું ખેતર, તમે જોઈ શકો છો આહાડું પણ મસ્ત ઉગી ગયું છે અને સામેની તરફ મસ્ત વ્યૂ પણ મળી રહ્યું છે, તો મજા આવે છે. ઠંડો ઠંડો પવન આવી રહ્યો છે અને ખૂબ મજા આવી રહી છે. અને આ નીચેથી રાડું પડી રહ્યો છે અને એમ કહી રહ્યો છે કે પડતો નહીં નીચે. પવન તો મસ્ત આવી રહ્યો છે, જો તે ભાગી રહ્યો છે, એને ખબર નથી કે હું એનો વિડીયો ઉતારી રહ્યો છું. તો હવે એની પણ એક નાનકડી બ્લોગ ચેનલ બનાવવાની છે, તો એને પણ સપોર્ટ કરજો. અને હું મારી ચેનલની અંદર એની લિંક નાખી દઈશ, તો જરૂરથી ચેક કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો એના પણ સબસ્ક્રાઈબર થોડા ઘણા વધારે થઈ જાય, આપણા તો નથી પણ એના થઈ જાય તો સારું. તો તમે જોઈ શકો છો આટલે ઉપર છું, સામે પણ મસ્ત નજારો છે અને ખૂબ જ મજા આવી રહી છે. આ નીચે આપણું આહાડું કેવું મસ્ત મજાનું લહેરાવી રહ્યું છે. મિત્રો તમે જોઈ લો હું અહીંયા બેઠો છું, હવે તો આવી ગયો છું ઠેઠ ટોપ ઉપર. અને આ છે બધા ખેતરો કેવા મસ્ત અને રૂડા લાગી રહ્યા છે. સામે આપણા સુરેશ દાદા, આજુબાજુના ખેતરમાં બધે પણ આહાડું ઉગાડેલ છે. અને આ નીચેથી રાડું પાડી રહ્યો છે કે ઉમંગભાઈ હું આવું, ઉમંગભાઈ હું આવું.
મકોડા ભાર્યા તે નીચે ઉતરી ગયો, એટલું સારું છે. ઉપર ના ચડે તો સારું. સામે એક મસ્ત નજારો આવી રહ્યો છે. તમે તો તમારી કેમેરાની નજરથી જ જુઓ છો, તો હું મારી આંખોથી જોઉં છું, તો મસ્ત મજા આવી રહી છે મને તો. તો ચાલો તમને બતાવીએ એક નાનો આમ તો સિનેમેટિક શોટ. બ્લોગમાં બન્યા રહો. તો મિત્રો, આપણે ઉતરી ગયા હતા નીચે અને હવે જઈ રહ્યા છીએ ઘરની તરફ. તો બ્લોગમાં બન્યા રહો, લઈ જાવી તમને ઘરે અને પછી બ્લોગનો એન્ડ કરવી. તો બ્લોગમાં બન્યા રહેજો. અને મિત્રો, તમે પાછળ જોઈ શકો છો, આ છે અમારું બાઇક. તો બાઇકની હાલત પણ તમે જોઈ શકો છો. અહીંયા પૂરો ગારો ચોંટી ગયો છે, અહીંયા બધે પણ ગારો ચોંટી ગયો છે. અને અમે આવ્યા હતા આર્ય રસ્તેથી. તો આગળ તમને આ રસ્તો પણ બતાવીએ કે કેવો છે રસ્તો. તો બ્લોગમાં બન્યા રહો, મળીએ તમને આગળ.
તો મિત્રો, આજના માટે આટલું જ. તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.